આપણી ગાડી કરી નાખી રેડી અને હવે જવાનું છે મારે. કોને થોડીક શરમ આવતી એટલે એટલે ગોઠા પડીએ હમણાં, એટલે હમણાં કાંઈ વિડીયો ઉતાર્યો નહીં તમે પછી. અને આપણો વારો પડી ગયો હાથે. ભાઈ ભાઈ. હેલો મિત્રો, કેમ છો? મજા મજામાં જ છો? તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો આપણે નાઈને એકદમ થઈ ગયા છીએ રેડી અને મારે જવાનું છે અત્યારે બહાર. અને અત્યારે ઘડીક અહીં બેઠો તો દુકાને, તો બહારમાં તો એમ છે કે મારા માને દવાખાને લઈ જવાના છે, એટલા માટે હું જાઉં. તો જો આપણી ગાડી છે અહીંયા રેડી અને પોતું બોતું મારી દઈએ પહેલાં મસ્તીનું, કાંઈ કામ પોતું મારી દઈએ. આપણી ગાડી કરી નાખી રેડી અને હવે જવાનું છે મારે ખોટવડા બાજુ જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ખોટવડા જઈને મળીશું. તો આ વિડીયોમાં બના રહેજો. તો અત્યારે બે અઢી વાગી ગયા છે અને હવે હું જઈ રહ્યો છું અત્યારે વાડીએ. જો તમે બેહુને લઈ અને ખોટવડાથી તો કઈ નવી આવ્યા હતા, બપોરે સાડા બાર એક વાગે આવ્યા હતા. અને ત્યાં કાંઈ વિડીયો ઉતારવાનો નહીં, કેમ કે બધા દર્દી હોય ને આપણને થોડીક શરમ આવતી એટલે એટલે ગોઠા પડીએ હમણાં, એટલે હમણાં કાંઈ વિડીયો ઉતાર્યો નહીં તમે પછી. અને સીધો અહીંયા આવીને ચાલુ કરી દીધો પાછો. અને હવે જાઉં અત્યારે વાડીએ. વાડીએ મારે હાથીઓ કરવાનું છે અને મારા મોટા ભાઈ છાંટશે દવા, આ દવા છાંટવાની છે અને મારે કરવાની છે હાથી. તો ચાલો મિત્રો, વાડીએ જઈને મળું. પહેલાં તો આપણે બળદિયાને પાણી પાવાનું છે, એટલે જો પાણી પાવા માટે અહીંયા લેવા છે નદીમાં, તો અહીંયા બળદિયા પાણી પી લે છે અને પછી જોડી દેવાનું છે હાથી. પાઉ મસ્ત રીતે પી લે છે. તડકો પણ બહુ છે, જો વાતાવરણ મસ્ત છે પણ આવું કંઈક વાતાવરણ છે ને તડકો પણ છે, બહુ તડકો છે. ધીમે ધીમે હકારશું, ટાઢો પણ થઈ જશે. હું વાડી આવી ગયો છું અને હવે હાથી પણ જોડી દીધી છે. જો આપણે આ કળિયું આંકવાનું છે, કપાસની અંદર કળિયું આંકવાનું છે. તો જો કંઈક આવી રીતે હાંકવાનું માથે ચડી, તો બધા બિયાર હોય ને એ બધા પડતો જાય ઝીણો ઝીણો. જો આપણે કપા કંઈક આવો છે બાય. તો ધીમે ધીમે હાંકા જઈ, તડકો છે બહુ.
અને આપણો વારો પડી ગયો હાથે. ભાઈ ભાઈ, હે મોટા ભાઈ સાથે છે દવા, પછી મારે આખું હાથે એટલા માટે હાંકા જઈ. હલો મિત્રો, તો હાથી હકા નથી ગાય ગામાં. અત્યારે પાંચ વાગી ગયા છે અને ઢાંઢાને ઘડીક પોરો આપ્યો છે બળદિયાને. આ બળદિયો જો હવે આપી ગયો છે. અને આવું કંઈક આપણે હાથી હકારી દીધું છે કપાસની અંદર, દાવડાની અંદર. અને જો કપા કંઈક આવો ઊભો છે લીલો સમ, અરે બાપા મસ્તીનો. તો આપણે ઘડીક પોરો દીધો છે ઢાંઢાને, બળદિયાને, અને હું પણ પોરો ખાઈ લઉં, કેમ કે મારા પણ પગ દુખવા મળ્યા છે. તો ચાલો પાછા હાંકવા મળી, ઘડીક પોરો આપ્યો તો. તો જમે હાથી છોડી નાખ્યું ને હવે જાઉં છું ઘેરે. અને આ નાડું લીધું ઓલા હેઠા સુધી હાથી છોડીને જવા દીધા ઢાંઢા મોટા ભાઈ આમ ઘર બાજુ. અને હવે હું જાઉં છું ઘર બાજુ. થાકી ગયા એટલે ભાઈ બહુ કરી તો બહુ ઠાઠ લાગ્યો, પણ ઘરે જઈને નાસ્તા પાણી કરશું. તો જો હું વાડીએથી ઘરે આવી ગયો અને અત્યારે બેઠો છું દુકાને, નાસ્તા પાણી કરી અને પછી બેઠો છું દુકાને. અને એક કામ આવી ગયું હતું આપણે કલરમાં ચૂંટણી કાર્ડ કાઢવામાં એક આવી ગયું હતું કામ, એટલે તો કરું છું એ. તો જો લેમિનેશન મશીન ચાલુ કર્યું છે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં બસ એટલું જ. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.